નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે મારા નવા વ્લોગમાં કે નવા વિડીયોમાં. આજ તો અમે કંઈ વધારે રખડવા બખડવાનું તો નહીં, ખાલી એમ અમારે જસનભાઈ બેઠા હે તે બે ત્રણ લીકી કંઈક ગાયણો ગાવી દે, બેવફાના ગાવી દે, દિલને ખુશ કરી નાખે એવું ગાવશે વડે.
એટલે વિરલભાઈ, આમાં કઈ વાંધો નથી, પણ થોડોક તમારે થોડોક સમય જોવો પડશે વાત આપણે ને હમણાં પછી પહેલે.
તો તમને બેઠો હે તો બરાબર મળીએ તમને. તો અમારે જસનભાઈ પડીકી બનાવે છે, પછી થોડી વાર તમને ગીતો સંભળાવશે નવા નવા.
હા મેહુલભાઈ, થોડી વાર આપણે વિરલભાઈ થોડી વાર જપી જો ને, થોડીક માવો નથી પણ અત્યારે ટેન્શન નીકળી છે તો થોડુંક ખાઈ નાખીએ, પછી માઇન્ડ ફ્રેશ કરીને કંઈક બે ગીતા તમને જૂના ગમે તે પણ બે પણ સંભળાવી દઉં છું ભાઈ.
હા ભાઈ ભાઈ વાંધો નહીં વાંધો નહીં, હા બસ દસ મિનિટ.
દસ મિનિટ તમે ખાલી રૂકી જાઓ ભાઈ.
તો નમસ્કાર મિત્રો, આજે અમારે જસવંતભાઈ કંઈક આવે છે તો એ મારા માટે કંઈક બે ત્રણ લીકીઓ ગાવશે, તમને સંભળાવશે અને થોડી મોજ કરાવશે. તો ચાલુ કરો જસવંતભાઈ.
હા, આપણે વિરલભાઈને ખૂબ ખૂબ જય મોગલ, જય માતાજી. તમારી કૃપા છે, તમારા કૃપાથી અમે તમે ખાલી એક તમારો લીટી તમારા માટે ગાવાની છે તો અમે ગાઈ નાખશું, એનો કોઈ વાંધો નથી.
જય માતાજી, જય માતાજી.
આપણે ગામડા માણા આ ગામડિયા છે એટલે અમે આવામાં બેઠા છે, કોઈ કિસ્સા માણા કેવા છે પણ કઈ નહીં, આ ખાલી લીટી બનાવવા માટે થોડી બે કડી. યાદો મેં આવતી રાતે રડાવતી ખોટી રખડાવતી, યાદો મેં આવતી વિરલે રાતે રખડાવતી ખોટી રખડાવતી, ઓ જાનુડી વિરલને જોયા વિના જીવડો જાય, હો જાનુડી જોયા વિના જીવડો. આપણા મિત્રોને બહુ ખૂબ ખૂબ આભાર છે. વિરલભાઈનું થોડીક એમના લાઈક માટે થોડુંક કીધું છે તો એ બેઠા છો, ખાલી એમ ગમત ગમતમાં આ વિડીયો કરી નાખ્યો મિત્રો. તમને ફાવે તો લાઈક કરજો અને અમારી ચેનલ કંઈ આગળ વધારજે, સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઈબ કરજો.
જય મોગલ, જય માતાજી, જય કૃપા બાબાજી. લંખી મારું નામ રે ગોરી તું આઈ જાન મળવા, અરે ભીખાપુરા બજાર નો વાટણી ગોરી તું આઈ જાન મળવા, ઘોઘંબા બજાર જોતો વાટણી ગોરી તું આઈ જાન મળવા. આ ખાલી બે લીટી છે મિત્રો, હજુ આગળ વધારશો. અમારા વિરલભાઈની એમ ખૂબ એમનો આભાર છે, એમની ફેમસ સુધી એટલે આ થોડુંક અમે કોલ કરી જોયો છો મિત્રો. તમે જે હે એવી પ્રેમી પંખીડાની જોડલી રે અધવચે તૂટી ગઈ રે, એવા સપના જોયા હારે જીવવાના, સપના મારા રાખ મારોળાના, આવા પ્રેમના હજારો હે વેરી જો રે, કેમ કરી ભેળા થવાય, કેમ કરી ભેળા. તમારા વિરલભાઈ આ એક મિત્રો એક ખ્યાલ એની ફેમસ હતી અને ગીત એકદમ લોકગીત નથી પણ એક બેવફાનું મિત્રો હતું, એટલે એમની કૃપાથી બહુ આગળ થોડીક અમે લાઈક બનાવવા કોશિશ કરીએ છીએ મિત્રો. વિડીયોને કંઈક લાઈક કરજો.